હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું તડકા છાયાવાળું કેરીનો છુંદો, જે ખાવામાં ખાટો, મીઠો અને ટેસ્ટી બનીને તૈયાર થાય છે. પણ કેરીનો છુંદો બનાવવા માટે કેરી કઈ લેવી એ આપણને ખબર ના હોય તો અહીંયા છુંદો બનાવવા માટે વનરાજ કેરી લેવાની છે. વનરાજ કેરીનો છુંદો બનાવીએ છીએ તો આખા વર્ષ માટે છુંદો છે તે બગડતો નથી અને તમે બીજી કેરીમાંથી છુંદો બનાવો છો તો છુંદો છે તે બગડવાનો ચાન્સ રહે છે. એટલે મેં અહીંયા 1 કિલો વનરાજ કેરી લીધી છે, તેને સારી રીતે ધોઈ લેવાની છે. પછી તેની ઉપરની છાલ છે તેને કાઢી લેવાની છે. ફ્રેન્ડ્સ, છુંદો બનાવવો એ આપણી ટ્રેડિશનલ રેસીપી છે અને આપણી ઘરે દર સાલ છુંદા અથાણા છે તે બનતા હોય છે અને આપણી મમ્મી અને દાદીથી આપણે છુંદો અથાણા બનાવતા શીખતા હોઈએ છીએ. તો અહીંયા છુંદો બનાવવો તે એકદમ ઇઝી છે, પણ તેનું માપ કેટલું લેવું તે પરફેક્ટ હોય તો છુંદો છે તે સરસ બનીને તૈયાર થાય છે. હવે અહીંયા 1 કિલો કેરી લીધી હતી, તેની છાલ છે તે કાઢી લીધી છે. તો હવે તે કેરીને છીણ રેડી કરવાનું છે. કેરીનું છીણ રેડી કરવા માટે આ રીતે પહોળું વાસણ લેવાનું છે, કેમ કે જે છુંદો બનાવીએ છીએ તે તડકા છાયાવાળું છુંદો બનાવીએ છીએ, એટલે સ્ટીલનું પોળું વાસણ લેવાનું છે અને આ રીતે ખમણી લેવાની છે. તમે જોઈ શકો છો કે મારી ખમણી છે તે મીડિયમ છે, પણ જો તમારી પાસે આનાથી પણ મોટી સાઇઝની ખમણી હોય તો તેમાંથી પણ તમે છીણ છે તે રેડી કરી શકો છો. અહીંયા છુંદો છે તે આખા વર્ષ માટે બનાવતા હોઈએ છીએ તો તેનું છીણ છે તે મોટું હોય તો વધારે સારું લાગે છે. તો આ રીતે કિલો કેરી લીધી છે, તેની છીણ છે તે રેડી કરી લઈશું. ખમણીથી છીણ રેડી કરવાથી છીણ છે તે એક સરખું રેડી થાય છે. તમે જોઈ શકો છો કે સરસ એવું છીણ છે તે રેડી થઈ ગયું છે. હવે આપણે તડકા છાયાવાળો છુંદો બનાવીએ છીએ તો તેનું માપ કેવું લેવું તમારી સાથે આજે હું શેર કરવાની છું. અહીંયા 1 કિલો કેરી લીધી છે તો તેના પ્રમાણમાં 1 કિલો ખાંડ લેવાની છે અને 1 કિલો ખાંડ કરતાં 50 ગ્રામ ખાંડ છે તે થોડીક વધારે લેવાની છે, કેમ કે વનરાજ કેરી આવે છે તે થોડી ખાટી હોય છે, એટલે ખાંડ છે તે માપ કરતાં થોડીક વધારે એડ કરવાની છે. તો છુંદો છે તે એકદમ ટેસ્ટી બનીને તૈયાર થાય છે અને આ તેનું પ્રોપર માપ છે. 500 ગ્રામ કેરી હોય તો 500 ગ્રામ ખાંડ લેવાની છે અને ઉપરથી 50 ગ્રામ ખાંડ ઉમેરવાની છે, તે તેનું પ્રોપર માપ છે. પણ અહીંયા આપણે કેરીનો છુંદો બનાવવા માટે 1 કિલો કેરી લીધી છે તો 1 કિલો ખાંડ ઉમેરીશું અને ઉપરથી 50 ગ્રામ જેટલી ખાંડ ઉમેરી અને સારી રીતે મિક્સ કરીશું. અડધી ચમચી જેટલું મીઠું ઉમેરવાનું છે અને સારી રીતે મિક્સ કરવાનું છે. ફ્રેન્ડ્સ, આજે આપણે જે છુંદો બનાવીએ છીએ તે તડકા છાયાવાળું છુંદો છે, એટલે 7થી 8 દિવસ માટે તડકા પર મૂકવાનું છે અને સાંજે નીચે લઈ લેવાનું છે. આ રીતે આપણે 7 દિવસ માટે કરવાનું છે તો આપણું છુંદો છે તે પ્રોપર રેડી થઈ જાય છે. તમારે તડકા છાયાવાળો છુંદો ના બનાવવો હોય અને ઇન્સ્ટન્ટ છુંદો એટલે વઘાર્યો છુંદો એટલે ગેસ પર બનાવીને પણ છુંદો છે તે રેડી કરી શકો છો.
તો આ રીતે ખાંડ અને મીઠું સારી રીતે મિક્સ કરવાનું છે. પછી કોટનનો કે જે પણ તમારી પાસે દુપટ્ટો હોય તે દુપટ્ટો લેવાનો છે અને બધી બાજુથી આ રીતે બાંધી લેવાનું છે. એટલે બંને સાઈડથી ફીટ ગાંઠ બાંધી લેવાની છે અને પછી છુંદાને તડકામાં મૂકી દેવાનું છે. અહીંયા 5થી 6 કલાક માટે તડકામાં રહેવા દેવાનું છે, જેથી તેની ચાસણી છે એ સરસ એવી બનીને તૈયાર થાય. અને તડકા છાયાવાળો છુંદો બનાવીએ છીએ એટલે કે 6થી 7 દિવસ માટે તડકામાં મૂકવાનો છે અને સાંજે ઘરે લાવવાનો છે. ઘરે લાવતી વખતે પણ આપણે છુંદાને એકવાર હલાવવાનો છે અને બીજા દિવસે તડકામાં મૂકતી વખતે પણ આપણે છુંદાને હલાવી અને પછી તડકામાં મૂકવાનો છે. છુંદાને હલાવતી વખતે વેલણનો ઉપયોગ કરવાનો છે કે લાકડાનો ચમચો હોય તેનો જ ઉપયોગ કરવાનો છે, જેનાથી છુંદાની ચાસણી છે તે સરસ એ બનીને તૈયાર થાય છે. તમે જોઈ શકો છો કે એક દિવસ માટે આપણે તડકામાં મૂક્યો છે છુંદો, તો પણ સરસ ચાસણી છે તે બનીને તૈયાર થઈ છે. અને આ જ પ્રોસેસ આપણે બીજી હજુ 5 દિવસ માટે કરવાની છે. તો છુંદાને એકવાર આ રીતે હલાવી લેવાનું છે, પછી દુપટ્ટો બાંધી લઈશું અને તડકામાં મૂકી દેવાનું છે. તો આ જ પ્રોસેસ આપણે બીજી 5 દિવસ કરવાની છે. આખા વર્ષ માટે બનાવી શકાય તેવો તડકા છાયાવાળો કેરીનો છુંદો બનાવીએ છીએ તો છુંદાને તડકામાં મૂકવાનો છે અને સાંજે ઘરે લાવવાનો છે. આ રીતે આપણે 6થી 7 દિવસ માટે કરવાનું છે, જેથી તેની ચાસણી છે તે ઘટ બનીને તૈયાર થાય છે. એક દિવસ મૂકવાનું છે, ઘરે લાવી અને પછી છુંદાને હલાવવાનું છે, પછી સવારે પાછી હલાવી અને પછી તડકામાં મૂકવાનું છે, પછી સાંજે લાવી અને એકવાર હલાવી લેવાનું છે. છુંદાને હલાવતી વખતે લાકડાનું વેલણ કે લાકડાના ચમચાથી જ છુંદાને હલાવવાનું છે, જેથી ચાસણી છે તે સરસ એવી બનીને તૈયાર થાય છે. અહીંયા ત્રીજો દિવસ થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે ચાસણી છે તે ઘટ બનીને તૈયાર થઈ છે. તે રીતે દુપટ્ટો ટાઈટ બાંધવાનો છે અને તડકામાં મૂકી દઈશું. આ રીતે ચોથો દિવસ થઈ ગયો છે, તેની વધારે ચાસણી ઘટ થઈ ગઈ છે એટલે છુંદો છે તે રેડી થઈ ગયો છે. પણ આપણે જો એક દિવસ માટે મૂકવાનું છે, કેમ કે 7થી 8 દિવસ માટે તડકામાં મૂકીએ છીએ તો છુંદો છે તે પ્રોપર બનીને તૈયાર થાય છે. તડકા છાયાવાળો છુંદો બનાવીએ છીએ તો છુંદો બનતા 6 દિવસ થઈ ગયા છે. અહીંયા 6 દિવસમાં આપણો છુંદો છે તે પ્રોપર બનીને તૈયાર થઈ ગયો છે, કેમ કે ગરમીનું પ્રમાણ વધારે છે એટલે 6 દિવસમાં છુંદો છે તે રેડી થઈ ગયો છે. હવે છુંદો બનાવ્યો છે તો ત્યાં મસાલા છે તે એકદમ સિમ્પલ છે, એટલે કે અહીંયા 2 ચમચી લાલ મરચું ઉમેરવાનું છે, અડધી ચમચી તજનો પાવડર, ઇલાયચી ઉમેરવાની છે અને શેકેલું જીરું ઉમેરવાનું છે. ઇલાયચી ઉમેરવાથી છુંદાનો ટેસ્ટ છે તે બહુ સરસ આવે છે. જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટ સેક્શનમાં પણ જરૂર જણાવજો કે તમને આજની મારી તડકા છાયાવાળા છુંદાની રેસીપી કેવી લાગી.
કેરીના છુંદામાં મસાલો કરી અને છુંદાને 3થી 4 કલાક માટે તડકામાં મૂકી દેવાનો છે, જેથી મસાલો છે તે સરસ એવો સેટ થઈ જાય. અહીંયા મસાલો છે તે સરસ એવો સેટ થઈ ગયો છે, તો ઢાંકણ ઢાંકી અને તડકામાં મૂકી દઈશું. 3 કલાક જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે પરફેક્ટ એવો કેરીનો છુંદો છે તે બનીને તૈયાર થઈ ગયો છે. તેની ચાસણી પણ ઘટ થઈ ગઈ છે, એટલે આપણો કેરીનો છુંદો છે તે પ્રોપર બનીને તૈયાર થઈ ગયો છે. કેરીનો છુંદો તો બનીને તૈયાર થઈ ગયો છે, પણ હવે તેને સ્ટોર કરવા માટે કાચની જાર લેવાની છે. કાચની જારમાં છુંદાને સ્ટોર કરવાથી છુંદો છે તે બગડતો નથી. તમારી પાસે કાચની જાર ના હોય તો સિરામિકની જાર આવે છે, તેમાં પણ તમે સ્ટોર કરી શકો છો. અને કાચની જારને ધોઈ અને તડકામાં 1 કલાક માટે મૂકી રાખવાની છે, જેથી છુંદો છે તે આખા વર્ષ માટે બગડતો નથી. છુંદાને સ્ટોર કર્યા પછી છુંદાની જાર છે તે ગરમ જગ્યા હોય અને આછો પ્રકાશ આવતો હોય તેવી જગ્યાએ મૂકવાનો છે, જેથી બારે માસ તમે છુંદો છે તે સ્ટોર કરી શકો છો. અહીંયા આપણે છુંદો છે તે ઓછો બનાવ્યો છે એટલે નાની જાર લીધી છે, પણ તમે ક્વોન્ટિટીમાં છુંદો વધારે બનાવ્યો હોય તો મોટી જારમાં પણ સ્ટોર કરી શકો છો. પરફેક્ટ એવો તડકા છાયાવાળો કેરીનો છુંદો છે તે બનીને તૈયાર થઈ ગયો છે. કેરીનો છુંદો બનાવ્યો છે તેમાં આપણે ખાંડનો ઉપયોગ કર્યો છે, પણ જો તમારે ખાંડનો ઉપયોગ ના કરવો હોય તો ગોળનો ઉપયોગ કરી અને છુંદો છે તે બનાવીને રેડી કરી શકો છો. ઇન્સ્ટન્ટ છુંદો પણ બનાવીને પણ રેડી કરી શકો છો. પણ આજે આપણે તડકા છાયાવાળો છુંદો છે તે રેડી કર્યો છે, તો તે બનીને તૈયાર થઈ ગયો છે. તો તમને આજની મારી કેરીના છુંદાની રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. અને હા ફ્રેન્ડ્સ, અને મારી રેસીપી કેવી લાગે છે તે પણ જરૂર કમેન્ટ કરજો, તો મને પણ આઈડિયા આવે કે મારા વ્યૂઅર્સને મારી રેસીપી કેવી લાગે છે. તો તડકા છાયાવાળો છુંદાની રેસીપી ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરો, શેર કરો ઓર ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ છીએ નવી આસાન રેસીપી સાથે, ત્યાં સુધી bye bye, take care, enjoy and જય શ્રી કૃષ્ણ.